થરાદમાં આનંદ નમકીનનું ચવાણું ખાતા બાળકોને ઝાડા ઉલટી થઈ. પેકેટ ચેક કર્યું તો અંદરથી મરેલી ગરોળી નીકળી. જો તમે પણ ખાણીપીણીના શોખીન છો અને બહાર જમવા જાઓ છો તો સાવધાન થઈ જજો, કેમ કે હવે બહારના ફૂડમાંથી ઈયળો અને જીવાતો નીકળવી હવે સામાન્ય બાબત બની ગઈ છે. થરાદ પંથકમાં ગ્રાહકે આનંદનું ચવાણું ખરીદ્યું હતું, જે ચવાણામાંથી મરેલી ગરોળી નીકળતા ગ્રાહકે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગમાં રજૂઆત કરી હતી, જે બાબતે તપાસ કરી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતી આવી કંપની સંચાલકો સામે કાર્યવાહી કરવા ગ્રાહકે માંગ કરી છે. તો આ મામલે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે સેમ્પલ લઈ કાર્યવાહી હાથ ધરી છે. થરાદ તાલુકાના કરબુણ ગામના વિરમાજી રાજપૂતે જણાવ્યું હતું કે અમે આજથી અંદાજિત 10થી 15 દિવસ પહેલાં આનંદ નમકીનના બે પેકેટ ચવાણું છોકરાઓને નાસ્તા માટે લાવ્યો હતો. 2-3 દિવસ છોકરાઓએ નાસ્તો કરતા ઝાડા ઉલટી જેવું લાગ્યું હતું, જેથી પેકેટ એક્સપાયરી ડેટ બહારનું નથી તે ચેક કરવા પેકેટ જોયું તો એક્સપાયરી ડેટ બહારનું ન હતું, પરંતુ અંદરથી એક મૃત ગરોળી ભરાઈ ગયેલી હતી. જે બાબતે કંપનીને જાણ કરતા કંપની દ્વારા કહેવામાં આવ્યું કે અમારામાં આવું હોય નહીં, તમે કંઈ કર્યું હોય તો તમે જાણો. આ બાબતને લઈને વિરમાજી રાજપૂતે ગ્રાહક સુરક્ષાનો સંપર્ક કર્યો હતો, જેના દ્વારા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગનો કોન્ટેક્ટ કરાવતા અમે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગમાં ફરિયાદ કરી હતી, જેથી ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા સેમ્પલ લઈ ગયેલા હતા, જે તપાસ કરી શું નીકળે છે એ હવે જોવાનું રહ્યું છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે આનંદ નમકીનના પેકેટના સેમ્પલ લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
નામ વીરમાજી માનાજી રાજપૂત, ગામ કરબુણ, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. મેં આજથી અંદાજે 10-15 દિવસ પહેલાં આનંદ નમકીન ચવાણું લાવ્યો હતો, બે પેકેટ છોકરાઓને નાસ્તા માટે. તો તેનામાંથી 2-3 દિવસ નાસ્તો કરી છોકરાએ અને ઝાડા ઉલટી જેવું લાગતા મેં પેકેટની તપાસ કરતાં જોયું કે ડેટ બહારનો નથી ને, તો પેકેટ ખોલીને જોયું તો ડેટ બહારનો તો નહોતો, પણ અંદરથી એક ઘરોલી ફ્રાય થયેલી નીકળી હતી. અને તેની અમે જે દુકાન માલિકને રજૂઆત કરતાં દુકાન માલિકને કીધું કે પેકેટમાંથી ઘરોલી નીકળી છે, તો તેમણે કીધું કે અમે તો શું કરીએ, કંપનીને તમે જાણ કરો. મેં કંપનીનો નંબર આપ્યો અને કંપનીને જાણ કરતાં કંપનીવાળાએ અમને કીધું કે અમારામાં આવું હોય જ નહીં, તમે કાંઈક કર્યું હોય તો તમે જાણો. એટલે મેં કંપનીવાળાને કીધું, કંપનીવાળા કે તમારાથી થાય તે તમે કરો ને અમારાથી થશે એ અમે કરશું. તો અમે ગ્રાહક સુરક્ષામાં જાણ કરી અને ગ્રાહક સુરક્ષાવાળા અમને ફ્રૂટ એન્ડ ડ્રગ્સનો કોન્ટેક્ટ કરાવતા અમે ફ્રૂટ એન્ડ ડ્રગ્સમાં ફરિયાદ કરતા એ ફ્રૂટ એન્ડ ડ્રગ્સવાળા આવી સેમ્પલ લઈ જતા, આની તપાસ કરતા શું નીકળે છે ને એનું શું પરિણામ આવે છે એ તો તંત્ર જાણે અને આનો કાયદેસરનો અમને ન્યાય મળવો જોઈએ એવી અમારી અપેક્ષા છે તંત્ર પાસે.